હાલ paravadi Meldi માતાના મંદિરેથી લાઈવ Pinal Studioના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છીએ. ખૂબ સરસ મજાનો વરસાદ આજ paravadi ગામના આંગણે વરસી રહ્યો છે. મિત્રો, સૌ મિત્રોને જય માતાજી. ધમાકેદાર ઘણા સમય પછી પાછો વરસાદ આપણે જોઈ રહ્યા છીએ. આવો મુશળધાર સરસ મજાનો વરસાદ આજે પડી રહ્યો છે મિત્રો, paravadi ગામના આંગણે. તો આપના માટે અમે Pinal Studioના માધ્યમથી તમને લાઈવ બતાવી રહ્યા છીએ. ખૂબ સરસ મજાનો વરસાદ અત્યારે હાલ પડી રહ્યો છે. અને મિત્રો, માતાજીના દર્શન પણ સાથે સાથે કરો. જય મેલડીમાં. સૌ મિત્રોને આજે
હું લાવ્યો મૂક્યું.
હા સૌ ગામવાળા આજ જોવે ને, થોડોક વરસાદ કેદુનો પડ્યો નતો આવો.
હવે આ એટલા જ ખેતર પાણી બહાર નીકળી ગયું.
હે, પાણી પાણી કરી નાખ્યો, ખેતરમાંથી કાઢી નાખ્યા બહાર અત્યારે.
હાલવા માંડ્યું,
હે, પાણી હાલવા મળ્યું.
પાણી હાલવા માંડ્યું.
હા, લ્યો ને, કઈ બાજુ નીકળે પાણી?
અહીંયા
જો હું આમ પાસે લઈ જાઉં, બધા મિત્રો જોવે ને, ખેતરમાંથી ચાલુ થઈ ગયું.
આમ લાંબો થાય તો દેખાય લાંબો.
હે, આમ આ આવવા મળ્યું, જોવો ને, આમથી ખેતરમાં જોઈ નીકળે. હાલો, હા હા, સરસ ખેતરમાંથી નીકળવા મળ્યું છે પાણી. મિત્રો, ખૂબ સરસ મજાનો વરસાદ આજે paravadi ગામના આંગણે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મિત્રો, અમારી ચેનલમાં બન્યા રહેજો, જેથી કરીને તમને આવા લાઈવ વિડીયો જોવા મળે. આ ખેતર આપણે ઓલા હિરેનભાઈ મેલડી માતાના મંદિર સામે ફુલેસ.
ઠીક છે.
હા, ચાલો હવે અમે તમને પાછા મેલડી માતાના મંદિર તરફ લઈ જઈએ. વરસાદ ભૂકા કાઢ નાખ્યા કુવાડા. હે,
હા, ગુરુ પૂર્ણિમા આવ્યો તો એવો ને એવો જ આવ્યો.
ગુરુ પૂનમ કરતા તો ક્યાંય પાછો આ પાણી આવી જાય એવો આવ્યો આજે.
પાણી તેથી તો આ હું પતા કા આ તો છોકરું તને જાય એટલું થતું હતું.
હે,
આમાં છોકરું તને જાય એટલું થતું હતું.
આજે આ આ વરસાદ ઓછો પડવાનો છે. આ જોવો ખરા અંધારે છે, આ ભૂકા કાઢે છે. આ ખેતર જોવા ભરી દીધા બારો બાર.
ખેતર પૂર્ણિમા ચલકાય છે, ખેતર ચલકાય છે.
હે, ખેતર સલકાઈ જાય ને, આ કઈ થોડો મોળો પડે અને કઈ જગ્યાનો પડે વરસાદ. આ ખેતર બાર તો નીકળી ગયા પાણી. ગાડી લઈને હવે આમ જાવું જોઈએ આ ગામમાં બતાવવા. હે,
હા,
તો મિત્રો આ વરસાદ અમે તમને બતાવી રહ્યા છે. કાંઈ નહીં, થોડીક એક એક લાયક તો કરો, અંગૂઠો દબ્બો બસ એમ. અંગૂઠા હજી એક ને એક જ છે, જોવો છો ઘણા બસ, પણ આમ અંગૂઠા દબાવતા રહ્યો એક એક. આ શરૂ વરસાદ આમ જોવો તો ખરા, વાહ.
આ બધાના ફોનમાં બતાય.
બધાના ફોનમાં જ બતાવે ને. એ.